નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતની ખેતી ચેનલમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. હું છું ભરત તળાવિયા. ખેતીનો વિકાસ એ જ અમારું લક્ષ્ય છે. એ અંતર્ગત આજે આપણે ગુજરાતના પ્રગતિશીલ ખેડૂત અને જેમણે પોતાના વિસ્તારની અંદર જે વસ્તુ થતી નથી એ પોતાના વિસ્તારની અંદર વાવી અને મબલક ઉત્પાદન લઈ રહ્યા છે, અને એ પણ ખેડૂત મિત્રો ઓર્ગેનિક એટલે કે ગાય આધારિત એટલે કે પ્રાકૃતિક રીતે સરસ મજાની ખેતી કરે છે, સરસ મજાનું ઉત્પાદન લે છે. તો આ કઈ વસ્તુ છે, આ કઈ વસ્તુનું વાવેતર જેમણે કર્યું છે અને આપણને અસંભામાં નાખી દીધા છે, એટલે કે આપણને આશ્ચર્ય પમાડી દીધા છે. તો એ પાક વિશેની આપણે વિસ્તૃત માહિતી મેળવીએ અને કેટલું ઉત્પાદન લે છે, કેવી રીતે લે છે, કેવી રીતે માવજત કરે છે, વિસ્તૃત માહિતી આપણે ખેડૂત મિત્ર આગળથી જ જાણીએ. નમસ્કાર ખેડૂત મિત્ર, હવે આપનું નામ જણાવો.
હાજી, હરેશભાઈ ભીમજીભાઈ દેંગડા,
ઓકે, અને આપ આપનું ગામનું નામ જણાવો અને તાલુકો, જિલ્લો.
ગામનું નામ જેજાદ, સાવરકુંડલા, અમરેલી.
સરસ. વીઘા જમીન છે તમારા?
આ જમીન છે પંદર વીઘા.
પંદર વીઘા જમીન છે.
હા,
અને તમે આ જમીનની અંદર કઈ વિશેષ પ્રકારની એવી ખેતી કરો છો જે અહીંયા થતી નથી તોય તમે કરો છો અને સારું ઉત્પાદન લ્યો છો, એના વિશે માહિતી આપો.
હું ગાય આધારિત ખેતી કરું છું, આખી પ્રાકૃતિક ખેતી, બરોબર.
હા, ગાય આધારિત ખેતી કરો. હા હા, પ્રાકૃતિક. હા હા હા
જીવામૃત, ઘન જીવામૃત એ પણ વાપરીને, રાસાયણિક કોઈ પેસ્ટિસાઇડ દવા કોઈ વસ્તુ વાપરતો નથી, બરાબર.
હા, ઓકે. અને કયા પાકનું વાવેતર કર્યું છે? પહેલેથી કયો, કઈ રીતના તમે એનું વાવેતર કર્યું છે, ક્યાંથી પ્રેરણા મળી?
પ્રેરણા મળી મને આપણે જ્યારે બે હજાર ઓગણીસમાં લોકડાઉન થયું ને ત્યારે ખેડૂતોની શેરડી પડી રહી હતી, સિસોડામાં ક્યાંય વપરાણી નહોતી.
હા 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 હા, પડી રહી હતી. હા હા હા, રસની વાવત.
પહેલાં હું રસની શેરડી વાવતો, બરાબર, પડી રહી હતી.
હા, પડી રહી હતી. હા હા
તો પછી એ શેરડી અમારે હાવ નિષ્ફળ ગઈ, પાક આખો નિષ્ફળ ગયો ખેડૂતનો, બરાબર, કોઈ લે નહીં.
હા, એટલે હા, એટલે કોઈ લે નહીં એટલે નિષ્ફળ ગયો. હા
તો બીજા વર્ષે પણ એવું બન્યું, બરાબર, લોકડાઉન થયું, બીજા વર્ષે એવું થયું, તો બીજા વર્ષે નિષ્ફળ ગયા અમે, બરાબર.
હા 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 હા, એટલે બીજા વર્ષે લોકડાઉન. હા હા હા
પછી મેં સંશોધન કર્યું કે શોધ કરી એની કે આપણે કાળી શેરડી વાવીએ.
હા હા હા, કાળી શેરડી. હા
કાળી શેરડી વાવી તો ખેડૂતોએ મને ઘણા એવું કીધું કે કાળી શેરડી આપણા વિસ્તારમાં થતી નથી, બરાબર.
હા, નથી. હા હા
તો આપણે જે ઓર્ગેનિક પ્રાકૃતિક કૃષિના ભાઈબંધ દોસ્તારો મિત્રો અમારા નોખા નોખા રાજ્યોમાં હોય છે, બરાબર.
હા હા, એ હા હા, મિત્ર. હા
તો આપણે આંધ્રપ્રદેશનું અનંતપુર જે છે ને, હા હા, ત્યાંથી મેં આપણે ફોનમાં ગ્રુપમાં મોબાઈલ નંબર ગોતતા ગોતતા સેટિંગ કર્યું અને કાળી શેરડી મંગાવી ત્યાંથી.
હા, અનંતપુર, આંધ્રપ્રદેશ. હા હા, ન્યાથી કાળી શેરડી.
હા, બરાબર.
હા,
ત્યાંથી કાળી શેરડી મારે અહીંયા છસો રૂપિયા મણ પહોંચી હતી.
છસો રૂપિયા મણ.
હા, બરાબર.
હા
તો મને પહેલાં વર્ષે તમને કહું ચારથી સાડા ચાર લાખનો માલ થયો.
હા હા,
પારવા પારવા છોડવા થયા હતા એટલે ચાર સાડા ચાર લાખનો માલ થયો.
કેટલા વીઘામાં એ?
એ બે વીઘામાં હતી, બરોબર.
હા હા
અને ગયા વર્ષે મેં છ વીઘાની શેરડી કરી, કાળી શેરડી જ, બરોબર.
હા, કાળી શેરડી. હા,
છ વીઘાની શેરડી કરી તો મારી તમામ શેરડી અહીંયા farm ઉપરથી જ વહી ગઈ છે.
એટલે અહીંયા બેઠા બેઠા જ farm ઉપર બેઠા બેઠા.
હા હા, farm ઉપર બેઠા બેઠા જ વહી ગઈ છે, બરોબર.
હા હા
અને તમામ શેરડી મેં હોલસેલમાં ત્રણસોના ભાવે વેચી અને રિટેલમાં ચારસો સાડી ચારસોના ભાવથી વેચી, બરોબર.
હા, ઓકે, એ રીતના તમે
એટલે ત્રણ લાખ સુધીનો વીઘો મને મળ્યો એમાં, બરોબર.
પડ્યો. હા,
તો છ વીઘાની શેરડી હતી તો મેં સાડા સત્તર લાખની શેરડી વેચી મેં.
ઓકે, એટલે સાડા સત્તર લાખની શેરડી વેચે.
હા, અત્યારે મારે બાર વીઘાની શેરડી બે મહિનાની કમ્પ્લીટ થઈ ગઈ છે.
હા, એટલે કે વધાર્યું આ વર્ષે પાછું, પહેલા વર્ષ બીજા અને ત્રીજા વર્ષે વધારી દીધું ફૂલ.
આ વર્ષે વધાર્યું. હા હા, ત્રીજા વર્ષે વધારી દીધો.
એટલે કે બારે બાર વીઘામાં તમે વાવેતર કર્યું છે, બરાબર.
હા હા,
હવે તમે શરૂઆતમાં કઈ રીતના એનું વાવો અને એ ખેડૂત મિત્રોને થોડીક માહિતી આપો.
શરૂઆતમાં વાવવામાં આપણે એપ્રિલ મહિનો બેહે એટલે એપ્રિલમાં શેરડી વવાઈ જવી જોવે.
હા હા,
આ શેરડીનું વાવેતર હું પાંચ ફૂટનું પાટલું રાખું છું અને બે ફૂટ બે છોડ વચ્ચેનું અંતર રાખું છું.
પાંચ ફૂટનું પાટલું, એટલે કે બે ફૂટ બે છોડ વચ્ચે અને પાટલા પાંચ ફૂટનું, બરાબર. હા હા હા, અને વચ્ચે પાવાની જગ્યા રાખો.
હા, પાટલું પાંચ ફૂટનું, બરોબર. હા, વચ્ચે પાવાની જગ્યા રાખું છું, બરોબર.
હા હા, એટલે કે હા
પછી આપણે આનું હાથી છૂટી જાય, જ્યારે તમને કહું આઠ મહિનો હેન્ડમાં આવે, હાથી છૂટી જાય એટલે પાળા ચડાવી દેવાના.
હા હા હા,
પાળા ચડાવી અને આનું મલ્ચિંગ કરી નાખવાનું. હા, મલ્ચિંગ કરી ઘઉંનું પરાળ છે અને આને આપણે જ્યારે પાળા ચડાવી દઈએ શેરડીમાં ત્યારે એક મૂકીને એક લાઈનમાં આનું મલ્ચિંગ કરવાનું આવે છે.
મલ્સિંગ કરવાનું. હા હા, હવે આ મલ્સિંગ કરવાથી ફાયદો કેવો કરે એમ તમે જણાવો મલ્સિંગનો.
મલ્ચિંગ કરવાથી ભરપૂર પ્રમાણમાં ફાયદો રહે છે.
હા
જે કાર્બન સંગ્રહિત થાય ને એ પુષ્કળ પ્રમાણમાં થાય છે.
હા
મોલ આપણો કોઈ વસ્તુ બીજી માંગતો નથી. મલ્ચિંગનો ફાયદો સારામાં સારો રહેશે.
હા હા
અને પછી એનું જીવામૃતને જે હતું પાણી હારે પાવાનું આવે છે એ પ્રોસેસ ચાલુ રાખવાની.
હા, એટલે કે તમે ડીએપી યુરિયા વાપરો છો?
નહીં, ડીએપી યુરિયા આજે ચાર વર્ષથી હું નથી વાપરતો.
ઓકે, એટલે કે ખાલી ગાય આધારિત જ તમે કરો છો.
ખાલી ગાય આધારિત
એટલે મલ્સિંગ કરીને પછી એમાં ગૌમૂત્ર કઈ કઈ વસ્તુ આપો છો માવજતમાં આવે?
માવજતમાં જીવામૃત, ગાયના ગાયના પેશાબમાંથી જે જીવામૃત બનાવવાનું આવે છે, બરોબર, એમાં એ બનાવું છું અને એ આપું છું, એ પાણી હારે આપવાનું.
હા હા, જીવામૃત આપો. હા હા, એ બનાવો છો અને એ પછી આ પાણી હારે આપવાનું, બરાબર. અને છંટકાવ કરવામાં કાંઈ જરૂર પડે કે આમાં કાંઈ જરૂરિયાત રહેતી
છંટકાવ કરવા માટે શેરડીના પાકમાં લગભગ કોઈ જરૂરિયાત રહેતી નથી, બરોબર.
નથી? હા હા હા
અને જરૂર પડે તો મહારાષ્ટ્રવાળાએ એક બનાવ્યું છે, ટાઇકોડરમાં ભમરી આવે, ટાઇકોડરમાં ભમરી આવે, બરોબર.
હા હા હા
એ ભમરીના તમને કહું ઈંડા મંગાવવાના આવે ત્યાંથી અને એ આપણા ફાર્મમાં લગાડી દઈએ ઠંડી રીતમાં, એટલે એ તમારે આપણે જે આને હાનિકારક જે ઈળ આવે ને એ કંટ્રોલ કરી લે છે.
હા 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 હા, એટલે એ કંટ્રોલ કરી નાખે, એટલે જંતુનાશક નથી, મતલબમાં એ વસ્તુ કુદરતી રીતે જ કંટ્રોલ થઈ શકે.
હા હા હા, કુદરતી રીતે જ કંટ્રોલ કરી નાખે, બરોબર.
હા, એટલે એ તો સરસ મજાનું છે.
એ હું પણ મંગાવવાનો છું, પણ અત્યારે તાપ પડે છે કે નહીં એટલે અત્યારે મંગાવવાની નથી.
હા હા
એ જે ઠંડી રીત થાય, વાવણી સિઝન થઈ જાય, ચોમાસું બેસી જાય
ચોમાસું બેસે.
હા,
એટલે એ વસ્તુ મંગાવવાની છે, એ રીતનું છે.
અને આને કેટલા દિવસે પાણી આપવું પડે છે ખેડૂત મિત્રોને જણાવો.
આને પાણી પાણી આપવાનું અત્યારે હું ઉનાળાની સિઝન છે તો આઠથી દસ દિવસે પાણી આપું છું.
આઠ દસ દિવસે આપો.
હા,
અને બાકી ચોમાસું કે શિયાળો હોય ત્યારે?
ચોમાસું કે શિયાળો હોય ત્યારે તમે દસ બાર દિવસે આપો તો હાલે.
એટલે ચોમાસામાં તો જરૂરિયાત રહે નહીં.
હા,
અને હવે આ પાક છે એની માવજત વિશે વાત કરીએ. હવે આ પાક તૈયાર કેટલા દિવસમાં થઈ જાય છે, એટલે કે કેટલા સમયમાં તૈયાર થાય છે?
આ આ પાક તૈયાર થાય છે સાડા નવથી દસ મહિને.
દસ મહિના તમારે તૈયાર થઈ જાય છે, બરાબર. અને તો આની હાઈટ કેવી રહે છે ખેડૂત મિત્રોને જણાવો.
આની હાઈટ હાઈટ દસ ફૂટથી માંડી અને સત્તર ફૂટ સુધીની હાઈટ બનાવેલી છે મેં.
એટલે કે રાડાની એટલી ઊંચાઈ જાય છે, એટલે મતલબમાં ઓર્ગેનિક છે, એટલે કે ગૌમૂત્ર અને જીવામૃત છે એનો કમાલ છે, બરાબર.
હા, ઊંચાઈ જાય છે. હા
અને પોતાની તમારી આવડત વાવવાનું ને બિયારણની ને એની તમારી આવડત, બરાબર.
હા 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 હા
હવે આ રીતના તમે તૈયાર કરો, બરાબર. પછી અહીંયા જ કટિંગ કરીને તમારે અહીંયાથી જ એનું સેલિંગ થઈ જાય છે, એટલે વેચાણ થઈ.
હા, અહીંયાથી ઉત્તરાયણ ઉપર આપણે જે મકર સંક્રાંતિ આવે એની ઉપર ખાવા માટે જે ગ્રાહકોને શેરડી જોતી હોય, આપણે બોટાદ છે, ભાવનગર છે, સિહોર છે, મહુવા છે, પછી અમરેલી છે, તમને કહું ઠેઠ રાજકોટ સુધી, આમ ગોંડલ સુધી મારો માલ વયો જાય છે, બરોબર.
હા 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 હા. એટલે
અને આ ચાર વર્ષથી વાવું છું એટલે ગ્રાહકો અંદર બંધાઈ ગયેલા છે.
અને સ્વાદ કેવો રહે છે આનો એમ?
સ્વાદમાં ભરપૂર કમ્પ્લીટ રહે છે શેરડી.
એટલે કે સ્વાદ એ ગ્રેડ રહેશે, સ્વાદ સારો રહેશે.
હા, એ ગ્રેડ. હા,
એટલે કે બીજી વખત ઓર્ડર આવેલા તમારે ઈનાની ઈ?
એક માણસ જે ચાલુ કરે ગાડી ભરવાનું તો એ સિઝન આખી પૂરી થાય શેરડીની એક મહિને દોઢ મહિને, ત્યાર સુધીમાં ચારથી પાંચ ગાડી એક એક વ્યક્તિ ભરે છે.
હા, એટલે એકનો એક, એટલે સારી વસ્તુ હોય તો જ ભરે ને, બરાબર, તો જ ભરે.
હા હા હા, બરોબર. એ આજે ગાડી ભરી ગયો હોય તો એ પાછો અઠવાડિયે કે દસ દિવસે પાછો એનો ફોન આવી જાય કે ભાઈ હું બે દિવસમાં ગાડી લઈને આવું છું, મારી હાટું ચારસો મણ કે પાંચસો મણ શેરડી તૈયાર રાખજો, બરોબર.
હા હા, સરસ.
એ રીતનું છે.
હા
અને અહીંયા ગ્રાહકો જે તમને કહું આજુબાજુના ગામડામાંથી લગભગ ઓછામાં ઓછા પચીસ ગામડા આજુબાજુમાં, બરોબર,
હા, એ બધા આવે એટલે.
સીધા વાડીએથી ને લઈ જાય.
એ બધાય આવે, બરોબર, એ સીધા વાડીએથી લઈ જાય છે.
ખેડૂત મિત્રો, હરેશભાઈ શેરડીનું વાવેતરની સરસ મજાની આપણને માહિતી આપી, પરંતુ સાથે સાથે એ પ્રાકૃતિક ખેતી કરે ખેડૂતો, એટલે કે વધુમાં વધુ ખેડૂતો પ્રાકૃતિક ખેતી કરે એના માટે પણ એ પ્રયત્ન કરે છે. અને આજુબાજુની અંદર સાઠથી સિત્તેર લોકોને એણે પ્રાકૃતિક ખેતી કેવી રીતે કરાય એનો સપોર્ટ આપ્યો છે અને પ્રાકૃતિક ખેતી કરવા માટે પ્રેરણા પણ આપી છે. તો એવું સરસ મજાનું હરેશભાઈ કામ કરી રહ્યા છે. તો હવે
ખેડૂત મિત્રો, આ વિડીયોથી ઘણા બધા ખેડૂત મિત્રોને લાભ થઈ શકે તેમ છે, માટે આ વિડીયોને વધુમાં વધુ શેર કરો, જેના કારણે વધુમાં વધુ ખેડૂત મિત્રો આ માહિતીનો લાભ મેળવી શકે.
જો ખેડૂત મિત્રો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને કમેન્ટ કરો તથા અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. Thank you.